તેમજ ગણેશોત્સવ પર્વ ભાઈચારા સાથે અને કુટુંબ એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સરકારની ખાતરી આપી હતી આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં અંજુમ અને અલમિસુલ ઇસ્લામ ટ્રસ્ટના ઉપ પ્રમુખ હાજી તૈયબભાઈ રિમઝીમવાળા સેક્રેટરી મુસ્તુબાભાઈ લાંગિયા સલીમભાઈ મહેમાન ઇકબાલભાઈ ટેલર પાલેજ ટાઉનના ચિરાગ વાઘેલા મયુર ગોહિલ તેમજ પાલેજ પોલીસ મથકના તાબા હેઠળ आमना गणेशोत्सवमा गानेश, आयोजक उपस्थित रह याकुब पटे भरुच